ગાંધીનગરના દહેગામ ચિલોડા રોડ ઉપર આવેલા સોલંકીપરા પાસે અકસ્માતની ઘટના બની હતી. ઝાડ ટ્રીમિંગની કામગીરી દરમિયાન એક ગંભીર અકસ્માત સર્જાયો છે. ડમ્પર ટ્રક ચાલકે બેફામ ગતિએ આવીને એક બાઇકને અડફેટે લીધું હતું અને ત્યારબાદ કાબુ ગુમાવીને બે બસોને પણ ટક્કર મારી હતી. આ ટક્કરને કારણે મોડાસા રૂટની બસ પણ પલટી ખાઈ ગઈ હતી. આ ઘટનામાં 37 જેટલા મુસાફરોને જીવ જોખમમાં મુકાયો હતો. જોકે સ્થાનિક લોકોની સમય સૂચકતા વાપરીને તમામ મુસાફરોને આગળના ભાગેથી બહાર કાઢી લીધા હતા. ઘટનાની જાણ થતાં જ તે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આ અકસ્માત અંગે તપાસ હાથ ધરી હતી. હાઈવે ઉપર ટ્રાફિક જામ થયો હતો, તેને પણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. ચિલોડા પોલીસ, એસટી વિભાગના તમામ કર્મચારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ અકસ્માત એટલો ગંભીર હતો, પરંતુ કોઈ મોટી જાનહાનિ થઈ નથી. હાલ તો આ અંગે જે છે ચિલોડા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઈજાગ્રસ્તને નાની મોટી ઈજાઓ પહોંચી છે, જેઓને 108 મારફતે ચિલોડા અને દહેગામ ખાતે લઈ જવામાં આવ્યા હોવાની માહિતી આપવામાં આવી છે. 7 લોકોને પગ, નાક અને છાતી અને કમરના ભાગે ઈજા થઈ હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસ દ્વારા અકસ્માત અંગે આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. આ અકસ્માતની ઘટના 23 નવેમ્બરના બપોરના 2 વાગ્યા આસપાસ બની છે.
ગાંધીનગરના દહેગામ ચિલોડા રોડ ઉપર અકસ્માતની ઘટના બની છે. વાત કરવામાં આવે તો ડમ્પર ચાલકે એસટી બસને ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો છે. હાલ આપણે જ્યાં અકસ્માત સર્જાયો છે તે સોલંકીપુરા ગામ નજીક છે. તમે જોઈ શકો છો કે જ્યાં આગળ એક બાજુ વન વે ચાલુ હતો અને એક બીજી તરફ જે છે ઝાડ કાપવાની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન બે બસો ઊભી હતી, ત્યારે એક બાઇક ચાલકે ઓવરટેક કરવાનો પ્રયાસ કર્યો હતો અને પાછળથી આવી રહેલા ડમ્પરે પોતાની જે છે કાબુ ગુમાવતા બસને ટક્કર મારી હતી. બસને ટક્કર વાગતા તે બસ જે છે નમી ગઈ હતી અને જે અંદર મુસાફરો હતા તે પણ હચમચી ગયા હતા. ખાસ જો વાત કરવામાં આવે તો અકસ્માતને કારણે મુસાફરોને સ્થાનિક લોકોએ આગળના ભાગથી બહાર કાઢી લીધા હતા. જો કે આ ઘટનાની અંદર કોઈ મોટી જાનહાનિ નથી થઈ, પરંતુ જે રીતે અકસ્માત હતો તેને લઈને મોટી જાનહાનિ થઈ શકતી હતી. હાલ તમે જે પ્રમાણે દ્રશ્યમાં પણ જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા આગળ બસ પલટી ખાઈ જવાના કારણે ડીઝલ પણ રોડ ઉપર જોવા મળી રહ્યું છે. હાલ ચિલોડા પોલીસ, એસટી વિભાગના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો અહીંયા આગળ પહોંચ્યા છે. હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો પણ થયા છે. ટ્રાફિક દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. સાથે જ જ્યાં ડીઝલનો જથ્થો ઢોળાયો છે તે બાજુમાં કોર્ડન કરવા માટે ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી છે. અકસ્માતને કારણે હાલ તો હાઈવે ઉપર ટ્રાફિક જોવા મળી રહ્યો છે.